આજે તારીખ છે સોળ પાંચ બે હજાર પચીસ. આ ભાઈ એવા છે સંજયભાઈ સાવલિયા, પીપળો પીપળવા ગામ, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. દોરી લેવા આવ્યા છે. દોરીને જો કે એને તો ભાવ પૂછ્યો નથી, પણ બસો ત્રીસ રૂપિયાની કિલો અત્યારે છે. બસો ત્રીસની કિલો દોરી છે. આ એક કિલોની અંદર સાતસો ફૂટ જેવું કામ આપે. આની અંદર સ્ટીલનો તાર હોય, એક તારવાળી છે ને ત્રણ તારવાળી છે અને સોલિડ ક્વોલિટી છે. આગળ છે એ પ્લાસ્ટિકના. આપણે જોઈએ, આ સોલિડ વસ્તુ છે એમ. આ વસ્તુ છે, આ એકસો પાંત્રીસ રૂપિયાની કિલો છે. આ સોલિડ વસ્તુ છે. આ બધી આખા બંડલ જ છે, આખે આખા બંડલ જ છે અને આ છૂટું મૂકી છે એમ. પીપળવાથી લેવા આવ્યા છે ગાડીમાં. સુનિલ, મુકાઈ દો છે. કોઈને જોઈતી હોય તો કહેજો. આ લાકડી આપણે એમને ડેમો કરશું. સળગતી નથી એમ, એટલે સળગતી નથી તેનો મતલબ એ થાય કે ગમે એટલા વર્ષ એને કાંઈ થાય નહીં એમ. મૂકી દીધી, આગળ મૂકી દીધું. ડેવો ડેમો લાઈવમાં ડેલો ડેમો જોઈ લે. આજે હળદરનું કામ એ ચાલુ છે. સ્ટોપ કરી દે જરાક એક મિનિટ ઉપરથી. જો આપણે સળગાવવાની ટ્રાય મારી તો એકદમ લોખંડ જેવી છે એમ, આમ ગાજે ટૂંકમાં. આપણે સળગાવવાની ટ્રાય મારી અમે, એટલું થયું તોય ને કાંઈ નથી થયું, ખાલી જો ડાઘ નથી થયો. રેડી? એટલે ગમે એટલા વરસ તપશે તો આને કંઈ થતું નથી. અને વરસાદનું તો પ્લાસ્ટિક છે, એટલે વરસાદનું તો ઠંડી વસ્તુમાં કંઈ થવાનું નથી. એક વખત આનું રોકાણ કરી એટલે ભૂંદડા આવતા હોય, એકદમ વ્યાજબી ભાવે પડે છે. માત્ર આ ચાર ફૂટની દાંડી સાઠ રૂપિયાની આસપાસ એનો ભાવ થાય છે. એટલે એકદમ સરળ પડે. દોરી પણ અમારે બસો ત્રીસ રૂપિયાની કિલો છે, એ સાતસો ફૂટ આવે. એકદમ ઝડપથી અને ફોલ્ડિંગ જેને ફિટિંગ કરવું હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે. કોઈને જોઈતી હોય તો ફોન કરજો, અઠ્ઠાણું બસો પંચાવન પંચાણું નવસો એક મોબાઈલ નંબર. ગામ થાણાગાલોર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. નમસ્કાર.